આ મારું 500 પાટણ. હા,
હાય.
બોલો બોલો.
તમને પાકીટ જડ્યું?
હા,
પાકીટ જડ્યું કે પાકીટ?
પાકીટ? હા, ના, મને તો કશું નહીં જડ્યું.
ભલા મને હું જુઠ્ઠું બોલો હો. પાકીટ હું એક લેબડા ઉપર દાટન પાડવા ચડે ને તે ભોય પડ્યું, અને તમારા સિવાય બીજું કોઈ નહીં આકડતો હોય ને યાર.
તમને ભેંસ દેખાય? ભેંસના તો પૈસા લઈ લીધા હે અને પોકળાયું હે પાડું.
પણ ભલા મોણા ભેહજ કેવરાય યાર. ઓહો, તમારા ચોથી હશી. હું આ ઘેરથી 200 ની નોટ માર કાકા જોડે લઈ ચાંદ ખોટ લેવા આવ્યો હું.
આ ઉપર પોહાવાળું ભાજી ગયું હ.
આ તે હું શું કરું હો કે ભાજી ગયું, હું તો આ હેડ્યો.
ઓ કાકા, પૈસા આલતા છો ને કે હું પોલીસ સ્ટેશન કેસ કરે તમારા ઉપર હાલત.
બાપા, ઓ બાપા રે, ઓ કાકા, પગા પેટમાં દુખાયો, રેવડાતું નહીં, પેટમાં દુખાયો.
આઈ ગયા હું છું. હા,
હવે બાજુના ગામમાં જવાનું તો વિચાર્યું છે, પણ બાજુના ગામમાં જો આવા નવા માણસો મળ્યા ને તો મારે તો ગીજામ પડ્યા ને એ ઓછા થઈ જાય. હવે હું કરું તો પૈસા આવશે મારા જોડે. હા, આયરો આઈડિયા કરવા દે. જવું બજાર અને લેતા આવું વસ્તુ અને લાઈન પાછો આના જ ગામમાં આવું અને જે જે મારો દોયડો કરી જાય ને એ બધા જોડે ફેર હું દોયડો કરીને પૈસા પાછા પડાવું તો જ મેળ આવશે, બાકી એમની મેળ નહીં આવે. પૈસા તો પાછા કઢાવવા તો પડશે ને. બજાર જઈને વસ્તુ લેતા આવું અને પછી આવું આ ગામમાં.
બા, એ બા, બહાર આવજો.
એ આવો.
નહીં કોઈ વધારે વરસાદ પડતો તે પલળી જાઓ ભલા મોણા.
આ ફરફેટ નહીં ચાલુ યાર, આ નેવા પડી જોવો તો ખરા યાર. બોલો બોલો, ચમ આયા તા?
કોમથી આવ્યો છું તમારા ઘેર.
ગોમથી આયા?
ઓ હવે આ થેલી પડતી રાખો ને હું પૈસા આલું ને એમાં છત્રી લાવી દેજો હારી.
હા તે પેલા પૈસા તો આલો યાર, પછી છત્રી લાવા કે.
આ તો હું આલું હું, બાકી ચેટલી દલાલી કરી ગયા તમે ગામમાં તો.
આ દલાલી તો કરી ભાઈ, આપણો ધંધો એરો હોય એટલા. હું કરી કયો, કોમ થઈ ગયું?
લ્યો બા, કોમ તો થઈ ગયું, પણ એ મહેમાન તો પાછા આયા હતા યાર ભે લઈને.
કેમ
એ કે આ તો ચો દુવા દેતી ભે હાલી, આ તો તમે પાડું હાલ્યું.
આજે કી કહેવાય ના કે 5-6 વાળા ચીડી ભે થઈ જા. હા
એ તો એવું જ કીધું તાણ.
ભાઈ, તાણે કીધું હોય તો ઠીક હોય, તાણે બીજું હું.
આ તો લેવા નતા આયા ને એટલે ક્ષેત્રણા, બાકી એ રૂબરૂ હોય ભે ભરવા આયા હોય ને તો ના ક્ષેત્રો પાછા.
હા આ એ વાત સાચી છે હો.
લ્યો તમારા 5000 રૂપિયા પૂરા
બરોબર.
ગણી લ્યો.
રેડી.
રેડી?
હા.
હવે મુએ છૂટો, પેલા મહેમાને છૂટા હો.
હા, કશો વાંધો ના, એની ચિંતા નહીં કરવાની યાર. આપડે પૈસાનો સોદો થઈ ગયો એટલે વાર્તા પૂરી.
હા, એ મહેમાન મારા તો પાછી મેલવા આયા ના ભે, તે મેં કીધું જે હે આ છે, લઈ જાવે લઈ જો, નકલા આવો પાછી.
હા હા હા, બરોબર છે.
એ રહ્યા તો પૈસા પાછા માંગતા હતા, પણ હું એક રૂપિયો પાછો ના આલ્યો. હું એક વખત સોદો થઈ જાય પછી કીધું ફેલ ના થાય.
એમ કહેવાય ના, અમારા ગામનું નામ હું છે તમને ખબર નહીં?
કીધું ને મેણા મારતા હતા યાર.
હા, આપણા ગામનું નામ ઠગ છે. થોડા કોઈ છોડીએ ઠગ અવાજ હું થઈ ગયું વળી.
હા, હવે બીજી બે લાવ ને તાણા કોઈ નવો હકો ગ્રાહક હોય ને તો કહેજો પાછા.
હા, તમે ત્યાં લાવો એ દાળ કહેજો ને, તમે ત્યાં ઘરાક આવી જા. હા ભાઈ, હો, ચા પાણી કરવા નહીં
એ હારું હો. એ ના ના, ચા પીને જ આવ્યો હાલ જ.
બે હોકા વરસાદ નો ચા મેલું યાર, આપણે બે જણા પીવો.
બે હવા રહું તો વધારે વરસાદ પડે તો ભલા મોણા પલળી જવું હો.
આ એ વાત એ સાચી છે હો.
એ હા.
જલ્દી ઘર ભેગા થઈ જજો તા. હા.
કાકા, એ કાકા,
જમલ્યા બાર ઉભા ઉભા રાડે પાડી, આ ઘર આવડું મોટું નહીં, ઘરમાં એક હે
કાકા, હું એક વસ્તુ લાવ્યો હું.
હું લાયો?
500 રૂપિયા.
ચોહી લાયો?
500 નો દાડો ભરણો હતો.
હા, બાપ એવા બેટા ને વડ એવા ટેટા, કુના ઠગીન લાયો બોલ?
પેલા કાકા ને એક ટોપી વાળા કાકો હતા ને જબ્બો લેગો પહેરતા હતા, ઈવન ઠગી ગયો.
ચિયા ટોપી વાળા કાકા હતા ને જબ્બો લેભો પહેરે તો ને થોડા પતડા આકડા હતા.
ઓવા.
લે આ તારી ઈવોને મેં ઠગી હતા.
હે,
ઓહ, 1000 રૂપિયા ઈવન જોડે ઠગીન લાય.
એવું હતું?
ઓહ.
કાકા, મને શું થયું ખબર?
હે,
હું તો કાકા દોડતો ને દોડતો જતો હતો અને સુબાનો ટકરાણો તો હું કહું મને તો એવું વાગ્યું હો, મને હાલ હાલ દવાખાને જાવું તો તમે 500 રૂપિયા હાલો. કે મને 500 રૂપિયા હાલે ને તો હું લઈને આવતો રહ્યો.
શીખી ગયો, શીખી ગયો, મારો છોકરો શીખી ગયો. હવે મને કોઈ ચિંતા નહીં.
તમે એવું કર્યું તું ભાઈ?
લે, હું લેબડા ઉપર બેહી રહ્યો ખાસી ગયા, પાકીટ ભોય નાસીન, અને પછી ઈવન એમ કીધું, લાવ ભાઈ 1000 રૂપિયા હતા અંદર ચમ કાઢી લીધા? તે 1000 રૂપિયા એમ કરીને ઠગીને લીધા.
હા, આવી ગયા ને આપણા પૈસા.
હા, 1500 નો આજે દાડો ભરણ હતો, કાલે 1500 નો દાડો ભરણ હતો. હવે બે દાડા ચીડી ઠગવાનું.
બે દાડા ચીડી
હા, બે દાડા ચીડી ઠગવાનું ચાલુ કરવાનું, અત્યારે હાલ નહીં ઠગવાનું.
એટલે 200 રૂપિયા વાપરવા કોણ હાલશે તા?
જોશી
હાલવા તો પડશે જ ને તારા, આટલું મજૂરી કરી હે.
50 રૂપિયા રસ, 50 રૂપિયા.
50 ને 200 રૂપિયા હાલો.
200 રૂપિયા એમાં તો અડધા તો તું પાછા લઈ જાય, શું કરવાનું કે?
હવે 200 જ લીધા, તમે 300 નહીં હાલે?
હારું હારું, હાટ ઘરમાં જા, હાટ ખાઈ લે, ખાવાનું પડી.
એ હા. અને હું બનાવ્યું હો?
કંકોડાનું શાક બનાવ્યું.
કંકોડાનું શાક બનાવ્યું ને?
ઓ, અને ઘઉંની રોટલી ખાઈ લે હાટ ફટાફટ.
એ હા.
10,000 રૂપિયા હાથ ઉપર આવી ગયા. હે, 5,000 માં પેલા ટોપી વાળાને ઠજ્યો અને 5,000 રૂપિયા દલાલી આવી. 10,000 રૂપિયા ભેગા થઈ ગયા હે, એટલે ના હોય તો 3 મહિનાનું કરિયાણું ભેગું ભરી દો. અલ્યા બોલ્યા, અલ્યા હેડ કઈ હેડ, ચોપડો લાય બાર, હેડ,
આ આયો કાકા,
કરિયાણું લખવાનું છે, જલ્દી આય.
આ આયો.
હવે મારી વાત સાંભળ, હું તને જે જે કરિયાણું લખાવું ને એ કરિયાણું પછી તું બજારમાં જઈને લઈ આય, બરોબર?
હા હા, એ હારું.
લખ, પેલા તો 3 કિલો ગોળ લખ.
બોલો. 3 કિલો ગોળ,
ઓ હા, પછી 5 કિલો મગ લઈશ.
5 કિલો મગ, એટલા બધા?
તાણા તું નહીં ખાતો, વાટકો ભરી ભરી હવારે વાત કરી રહી છે.
5 કિલો મગ,
પછી 2 કિલો મરચું લખી દે.
2 કિલો મરચું,
ઓ હા, વાટીને ખાતા ફાવે કે? પછી 2 થેલી મીઠું લખી દે.
પછી બીજું 2 ઠેલી મીઠું.
ઓ વાહ, 2 થેલી લઈશ ને કહું એ કર નહીં યાર.
એક થેલી નહીં ચાલે? એટલું બધું મીઠું?
3 મહિનાનું ભેગું લાવવાનું, પછી બજાર જવાનું જ નહીં 3 મહિના સુધી, સમજ્યો?
એ હારો.
હા,
ચલો સેન્ટ લઈ લો સેન્ટ.
એટલે આ ભાઈ હોય કોઈને કશું જોતું નહીં હોય, તમે જતા રહો, બહાર નીકળો હોયથી.
પણ કાકા જોવો તો ખરી, ના લેવું હોય તો કોઈ નહીં,
અમારે કશું લેવાનું નહીં કે કશું જોવું નહીં. પેલા ઝોપટી બાદ જતા રહો, જોડો આગળ જોડો ગમો.
જોવાના પૈસા નહીં લઉં હું.
ના ના, કશું જોવું જ નહીં અમારે, અમે આ બધું નહીં નાખતા.
એ કાકા, આ સેન્ટ લઈ લો હારું.
એટલે ના લેવાય, શું કરવું છે શેન?
કાકા, આપણે 3-4 દાડા નાયા ના હોય ને તો આ સેન્ટ નાખે ને તો આપણે મેકાઈએ નહીં.
આ એ તો ગોબરો તું હી, હું નહીં, સમજ્યો?
આ ચોમાના લુગડા ચોકડ હુકવીએ, આ ચોક હુકાઈ નહીં. એ દવા આપણે આને આને પહેરી ને સેન્ટ નાખીને તૈયાર થઈને હેડી નીકળવાનું.
હા સાચી વાત છે, આ છોકરાની સાચી વાત છે.
આ એ વાત સાચી લે હો.
લઈ લો ખાધું, લઈ લો.
આ ચોમાનું ચોક મહેમાન ગતિ જઈએ અને ચોક મેકા તો એના કરતા નાસીને જઈએ તો હારા મેકાઈએ, એવું કેવું?
હા
આ બરોબર છે. લાવજો ભાઈ, હુંગી હાથ ઉપર નાખો, હેળો.
હા,
હા પાડો. હા
ઉભો રે, શાંતિ રાખજે તું.
હું એ ઊંઘું ચમ તમે એકલા ઊંઘશો?
પણ તું શાંતિથી, પણ હું પેલા હુંગી લો કે બે આની મેં કેક જીવી થા, શાંતિ રાખ, ઉભો રે કર.
કશું કોઈ ના થાય.
હાય હાય, ઠંડુ ઠંડુ લાગે હો ભાઈ.
બે બે જણા મેકો. હા આપણું કોમ થઈ ગયું. મારા ઓળશ્યા મને ઠગીને 5,000 રૂપિયા લઈ ગયા રે. હવે એ પૈસા મારે પાછા લેવા પડશે.
હા, પૈસા તો હાથમાં લઈને જ બેઠો છે આ ડોહો. હા, 1000, 2000, 3000, 4000, 5000. હા, મારા 5000 પાછા આવી ગયા, પણ ઉપરથી બીજા વધના પૈસા વાના જોડે તો મારું કામ થઈ ગયું. જેટલા વધના પૈસા ગણવા દે. 1000, 2000, 3000, 4000 અને 5000. હા, મારા 5000 રૂપિયા ઠગીને લઈ ગયા તા. પછી હું આવી ગયો પાછો અને ઈવાને બે ફોન કરી નાખ્યા, એટલે ઈવાના 5000 રૂપિયા વધના મારા જોડે આવી ગયા. મારું કામ થઈ ગયું. હવે મને જતો રહેવા દે અહીંથી. હા, હવે ફોનમાં જ નહીં આવી ને હાલ. આ બે જણા જોડે તો 5000 રૂપિયા વસૂલ કર્યા, પણ હવે પેલા કાકો અને પેલો છોકરો મને ઠજી ગયા તા. હવે ઈવાના ચોકણ હું પકડું? હવે આ ગામમાં ચોકણ ગોતવા ઈવાના ગામમાં જવા દે, ચોક તો એરા ભેગા થાય. આ બાજુ જવું. અલ્યા તારી, પેલો કાકો તો આઈ રહ્યો ને મારો ઓળશ્યો. જવા દે એ બાજુ. ચલો સેન્ટ લઈ લો, સેન્ટ. કાકા,
આવો.
સેન્ટ લેવો? સેન્ટ?
ના ના ભાઈ, અમારે કોઈ સેન્ટ નહીં છોટતું, સેન્ટ કોઈ છોટતું જ નહીં ભાઈ.
હા, સોટો આમ હારા મેકા હો મસ્ત.
એટલે ભાઈ સેન્ટ થી અમારા ઘરમાં બધાને માથું દુખે.
સેન્ટ થી માથું દુખે
ઓ એટલે કોઈ શોટ જ નહીં.
તો હવે તમને માથું નહીં દુખે.
ચમ?
આ સેન્ટ જ એવું છે. આ સેન્ટ તમે સોટો ને એટલે માથું દુખતું હોય ને તો ઉતરી જાય.
ના ના, કદી એ વાપર્યું નહીં આવું યાર મેં તો.
તમે વાપર્યું નહીં હોય, પણ આ સેન્ટ રે ને હું ઘેર બનાવું.
હે ઘેર બનાવ?
ઓવ, એ તો બધું વસ્તુ લાવીને ઘેર બનાવું, એટલે માથું દુખતું હોય ને તો આ સેન્ટ સોટવાથી માથું ઉતરી જાય.
કેવી રીતના? અને આ બાટલી ને બાટલીઓ બધું ઘેર બનાવ?
ના, બાટલીઓ તો હું બજારથી લાવું વેચાતી, પણ પછી બાટલીઓ ભરી દઉં મોય.
એવું એમ?
ઓવ, તમે જુઓ ખાલી.
માથું ઉતરી જાય ને?
ઓવો ઓવો, તરત માથું ઉતરી જાય.
સાચું કોણ?
હાચું હાચું, જુઓ.
આ કાળું તો નહીં જોતું. આ કેટલા વાળું હો?
આર્યું 700 રૂપિયા.
આટલું બધું મૂકું?
ઘેર બનાવું મૂકું તો હોય જ ને.
વ્યાજબી કરે, થોડી વ્યાજબી કરો.
વ્યાજ બી તમારે લેવું હોય ને તો પછી આર્યું આવશે.
આ કેટલા વાળું?
આર્યું ખાલી 200 રૂપિયા.
200 રૂપિયા?
ઓહો,
હું તો ભાઈ 100 રૂપિયા આલું.
100 રૂપિયા
હા, 100 રૂપિયા આલું, બોલો.
કશો વાંધો નહીં, હો તો હો. આ તો તમને માથું દુખે ને એટલા માટે હોમાં આલું હો, બાકી તો હોમાં નહીં હાલતો પાછો.
હા, જોઈ દેજે શું મેં કાંઈ.
ઉતરી ગયું માથું? હા, આપણું કામ થઈ ગયું. હવે ઓના જોડે મને પૈસા પડાવવા દે, કોઈ જોતું તો નહીં. હા, મારો ઓળશો મારા 1000 રૂપિયા લઈ ગયો તો, અને 500 રૂપિયા કોકના લઈ ગયો લાગે છે આર્યો. એમ કરીને 1500 રૂપિયા ગીજામ પડ્યા હે. આપણું કામ થઈ ગયું, 500 નો ફાયદો થઈ ગયો. હા, જોઈ કે મને છેતરવા આવ્યો તો મારો ઓળશ્યો. એટલે તમને ખબર નહીં, હું વસ્તીને છેતરું તમે મને છેતરો લે. હા, ના છેતરવ ના હું સમજ્યા?
બાપા રે, અલ્યા તારી દાડા મને કોઈ દાડો ઊંઘ આવતી નહીં, પણ આજ મને ઊંઘ ચોથી આવી. અલ્યા તારી આ હુઈ ગયો છે. ભૂલ્યા, એ ભૂલ્યા, કેમ હુઈ ગયો લે તું?
હા,
હે
હું ગયો તો, હું તો કરિયાણું લખતો હતો.
ઓવે કરિયાણું લખતો તો?
ઓહો, કરિયાણું લખતા લખતા હું ગયો.
એટલે એ તો મને યાદ છે કે હું તને કરિયાણું લખાવતો તો અને કરિયાણું લખ્યું અને તરત હું હુઈ ગયો. હું થઈ ગયું છે લે?
હે કાકા, પેલો ભાઈ આપણે સેન્ટ આલવા આવ્યો ખબર હે?
હા, ઓવે ઓવે ઓવે,
આપણે સેન્ટ બતાવ્યું
હા હા બોલ્યા, હવે મને ખબર પડી. એ શેઠ નતો લઈને આવ્યો, કોક બીજું લઈને આવ્યો તો, અને આપણે હુંજ્યું એની ઘડી તરત હુઈ ગયા.
તા
એટલે આ તારી પૈસા હતા ને હાથમાં.
ચો પડી નહીં ગયા ને?
અલ્યા તારી બોલ્યા, નક્કી પેલો મારો વર્ષ આપણે છેતરી ગયો.
હા,
શેઠના બદલામાં ઊંઘની દવા આપણે છોટીને આલી અને આપણે હુઈ ગયા ને તરત આપણે હુઈ ગયા.
પણ મને કરો મારો.
હું તને ના પાડતો તો લ્યા કે શેન નહીં આવું, હું એને નતો કાઢતો હોયથી, પણ તું કે ના કાકા આપણે નાહા વગર ફરીએ છીએ એટલે શેન સોટીએ તો હારું મેકાય. આ બધું તારા લીધે થયું છે.
એ તો હું હારા માટે કે મને એવું ખબર કે આપણે ઊંઘાડી દે હે.
અલ્યા પણ 10,000 રૂપિયા લઈ ગયો તારો ભાઈ.
10,000 રૂપિયા?
વાહ, હવે એ કઈ બાજુ ગયો છે? લે
તમારે ચોક ગીજામ લઈને ફરવાનું તો બધા ઘરમાં ના મેલ દો.
અલ્યા પણ કરિયાણું મંગાવવાનું હતું એટલા હાથમાં પકડ્યા તમે પૈસા. હવે ઓનો ચો ખોળવો? લે હેડજે બાર ફટાફટ ખોળી જઈને હેડ.
આ લડો.
સેન્ટ તારા જોવું નહીં પડે, એક નંબર આવશે સેન્ટ.
હા તો બતાવો તો ખરા.
લે જોઈ લે, 700 રૂપિયાનું હ.
700 રૂપિયાનું?
ઓવા.
આટલું મોંઘું નહીં જોઈતું મારે તો.
સસ્તું જુઓ.
તાણ સસ્તું બતાવો.
બરે સસ્તું બતાવું. હા, આ રે 500 રૂપિયા બસ.
500 વાળું નહીં જોઈતું મારે તો.
તો કેટલા વાળું જુઓ?
200 વાળું હોય ને હીર્યું વાળો.
200 વાળું જુઓ?
ઓવા.
હા હા, 200 વાળું હાલ દઉં. લે અરે 200 વાળું.
અરે 200 વાળું એમ?
ઓવા, 200 રૂપિયા લાઈને આ લઈ જા.
પણ પેલા સુગંધ તો બતાવો, એમ લઈ લઉં.
સુગંધ જોવી હે?
તાણ સુગંધ વગર તો ના લેવાય.
અલ્યા તારી જેવું જોઈતું તું એવું મળી ગયું. હાલ એને સુગંધ આલો ને બે ફોન કરી અને હું મારું કામ કરી નાખું. હા લે સુગંધ લે. હા, આપણું કામ થઈ ગયું. 200 રૂપિયા. બીજા પૈસા નહીં ખુલ્યા જોડે.
એ શું કરે લે? હે લે તારી આ તો કાળો કાળા, એ કાળા કાળા, શી ખબર પેલા ભાઈએ શું કર્યું મારા ઓળશે? કાળો બે ભન થઈ ગયો ને પેલો ભાઈ ગિંજા ફેંકતો તો. નક્કી એરો લૂંટેરો લાગે છે. કાળા, એ કાળા, કાળાના પેલા હોય સાઈડમાં મેલવા દે અને પેલા ભાઈને પેલા પકડવા દે. ચિયો છે લાય.
અલ્યા તારી આ ડોહો તો ચેડી થયો હ.
આખા વાહમાં ખોડી ખોડીને થાચો પણ મારો ઓળખો ચોય મળ્યો નહીં. સેન્ટ વાળો શિખર ચો નાહી ગયો. 1500 રૂપિયાની મને ચોટાડી, મારો ઓળખો મને ઠગીને લઈ ગયો.
લે પોપટલાલ, પકડો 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 પોપટલાલ, પકડો કે યાર.
તારી તમારે ચો ટવકું પડવાના આવતો તો યાર.
પણ ભલા મોણા એને પકડવાનો હતો, તમારા છોકરાને બે ફોન કરીને લૂંટીને જતો રહ્યો હે રહ્યો.
મારો છોકરો ચો કર્યો?
ઓ પેલા ખૂણા હું ઊંઘાડીને આવ્યો છું.
મારે જવું પડશે.
અરે પોપટલાલ, એને તો પછી ફોનમાં લાવશું, પેલા ઓને પકડો. એને હું કર્યું આપણે શું ખબર? લે હળો જલ્દી પેલાને પકડવા.
લાલભાઈ ને તો મને બે ફોન કરીને મારો છો પૈસા લઈ ગયો 1500 રૂપિયા.
બે ફોન કરીને તમારા જોડે પૈસા લઈ ગયો
ઓવા કે સેન્ટ લો કાકા સેન્ટ, પછી આમ કરીને ચોટીને જોઈને એટલે આમ તો બે ફોન થઈ ગયો.
તો પોપટલાલ નક્કી થઈ ગયું કે તમારા છોકરાને એને રીતના શેન્ટ સોટી અને બે ફોન કરીને એને પૈસા લઈ ગયો લાગે. હે
હવે હું નહીં છોડું આને.
લે હળો.
તારે કોણ આવી ગયો? હાથમાં ના આવ્યો?
એટલે આ ભૂલ્યા હાથમાં આવ્યો કે ના આવ્યો?
ના કાકા, હાથમાં નહીં, તમારા હાથમાં આવ્યો.
અરે એ બાજુ ખોલી ના આવ્યો, પણ મારો શું તો દેખાતો નહીં આવ્યો.
આ બાજુ તો કાકા નહીં, કાકા એને હાથમાં આવે ને તો એના હાથ તક ભાગીને આપણે 10,000 રૂપિયા પાહા લઈ લો.
હા, પૈસા તો લેવા જ પડશે, કઈ નો ના આવ્યો.
પકડો કાકા, પકડો પકડો પકડો.
અરે આ નાહી ગયો.
અરે ભાઈ, એને પકડવાનો હતો યાર.
કેમ ભાઈ, હું છું?
પોપટલાલના છોકરાને બે ફોન કરીને લૂંટી ગયો.
અરે મને બે ફોન કરીને લૂંટી ગયો.
કઈ રીતે બે ફોન કર્યા?
પેલું શેઠ હુંગાડીને
અલ્યા એ રીતે મારો છે અમને લૂંટી ગયો. મારો છે 10,000 રૂપિયા લઈ ગયો અમારા જોડે.
10,000 રૂપિયા.
ઓવા,
બા તમે કેવી રીતના લૂંટાણા?
એ મારા વર્ષે શર્ટ લઈને આવ્યા કે શર્ટ હુંગો, તમે હુંગવા ગયા તે ઢળી પડ્યા. અમે તને પૈસા લઈને જતો રહ્યો.
અલ્યા તારી, લે હળો તો એને પકડો, એને જવા નહીં દેવા આપણા ગામમાં.
આજ એને જવા દઈએ બીજા, પણ આપણે ના જવા દઈએ. પકડો તો પડશે. 10,000 રૂપિયા લઈ ગયો અમારા.
નાહી ગયો નાહી, હું જાય બીજા યાર. હે
હાલ જ પકડીએ, લે હડો ખાલી.
એ નહીં, આજ મારો એરો નક્કી કરીને આવ્યો લાગે હે કે આ ગામને ટાર્ગેટ બનાવવું, બે ફોન કરવાનું.
એમ નહીં લ્યા, આપણા ગામનું નામ છે ઠગ ના મારો વર્ષો આપણને ઠગી ગયો હતો એ.
વાત સાચી.
ના ચાલે બા, આપણા ગામનું નાક કપાય યાર.
ઓ વાહ, એટલે નાક તો કપાવા નહીં દઉં હું. આજે નહીં કપાવા દઉં, કાલે ના એના પકડ્યા કર નહીં રહું. લે હાલો દોડો.
હા
બા એ હતો ઠગ અને આપણે મહાઠગ હતા તોય આપણે શેઠ રહી જાય. વિચાર કરો.
અત્યારે વાતો કરવાનો સમય નહીં યાર, મારા તો 10,000 રૂપિયા જાય. દોડજો હટજો.
હા, વાતો કરવા રહ્યા પેલો જતો રહે.
અલ્યા તારી વાવાનું ભલું થાય વાવાનું. બાપ ધમાલ દીકરા કમાલ બાન બોલ્યો પોપટલાલ ના લાલભા ને ચમ પેલા ભાઈ ચીડે થયા હી? વાવાની સાફ હારી નહીં, મને લાગે આ ભાઈને લૂંટવા ચીડે થયા લાગી. લાવજે જવા દેજે, હું વાત છે.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કેમ?
ડેલિકેટ વળ્યા હી. એક કામ કરો, આપણે પાછા વળી જઈએ.
હા
એ બા, શરમ આવે ભલા મોણા.
કેમ ભાઈ?
આ વખત તો આપણે હાચા હ.
પોપટલાલ, તમારી વાત સાચી છે કે આપણે સાચા છે, પણ આપણે માણસોને 2 થી 3 વખત છેતર્યા હી ને, એટલે ડેલિકેટ ના નજરમાં આપણે આવી ગયેલા છે, એટલે મેળ નહીં આવે.
આ વખત ડેલીકટ ના હાથે હાચું કહી દેવાનું કે હીરો અમન ઠગીને જતો રહ્યો.
હા
આપણે ડેલિકેટ ના હાચે હાચું કહેવા જા ને તો ડેલિકેટ બહારના માણસનું ઓભળશે એટલી ઘડી આપણું નહીં ઓભળી.
ચમ ના ઓભળી ભાઈ? એ આપણે બધા ભેગા થઈને કહીએ તો ઓભળી.
એટલે આ 2-3 જણા થઈ ગયેલા હી આપણે, અને આપણાને ડેલિકેટે ભાળ્યા હી અને આપણું નામ આયેલું છે, એટલે આપણા પર વિશ્વાસ ના કરી રહ્યા.
પણ બા, આપણા પૈસા જ્યાં યાર.
હા, તમારા પૈસા પાછા નહીં લાવવા. એક જણના કદાચ ઠગ બનીને જતો રહ્યો બરોબર છે, આ તો બે ત્રણ જણા ઠગ બનીને જતો રહ્યો હેર્યો.
વાત બરોબર છે કે પૈસા જ ગયા હી, તમારા 1500 ગયા, અમારા 10,000 રૂપિયા ગયા ભાઈ. અમને થાય છે પણ શું કરીએ યાર, અત્યારે સાચું ખોટું કરવા જઈએ તો આપણી આબરૂ જાય યાર.
પણ આપણા જોડે કોઈ પ્રૂફ હોય તો આપણે બતાવો તો સારું હતું. એ
હા, પ્રૂફ વગર તો આપણે જ ચોર ગણાવવાના છે. એટલે કહું છું પૈસા તો ભલે ગયા, એ તો કોક કરીએ પછી, બરોબર છે, પણ હાલ હેડવાનું કરો.
પછી હું કોક કરે પેલો જતો રહ્યો ચેડી. એ
એટલે હાલ આપણી આબરૂની બેવાની થઈ જાય ગામમાં યાર, ખબર પડે કે નહીં?
લે હડો તાણી પાછા, બીજું તો હું યાર.
હા હા.
હા, લે હાલો.
હા, મારું 500 પાટણ. હા.